નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. મહુવા પોલીસને દોડતી કરનાર તસ્કર ટોળકીના ત્રણ આરોપીને પોલીસે દબોચી લીધા, એક ફરાર. ચાર મહિના પહેલા થયેલ ઘરફોડીના ચોરીનો ભેદ ઉકેલ્યો. મહુવા શહેર અને ગ્રામ્યમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. મહુવામાં સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં થયેલ પાંચ ચોરી મહુવા પોલીસે ડિટેક્ટ કરી. પાંચેય ચોરીનો અંદાજિત એક બાઇક સહિત સાત લાખ ત્રણ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો. ત્રણેયને આજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા કરશે રજૂઆત. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
છે. આ તમામ ઘરફોડ ચોરીમાં લગભગ આશરે એંસી એક ટકા જેટલો ઓરિજિનલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રોકડ રકમ છે તે તેઓ એયાસીમાં અને વાપરી ગયેલાનું જણાવેલ છે. તેમ છતાં પણ હજી આજરોજ કોર્ટમાં તેનું પ્રોડક્શન થશે અને તેમને વધુ ગુનાના કામે તપાસ અર્થે રિમાન્ડ લેવામાં આવશે.
એટલે સાહેબ, કઈ કઈ રીતે ચોરી કરેલી છે અને ક્યાં ક્યાં કરેલી છે એવું કંઈ કોઈ?
આ લોકો આ લોકોની એમ એવી હતી કે તેઓ દર તેઓ દર વખતે જે આ દર્શન છે એ ખૂબ જ રીઢો અને બનેલો ગુનેગાર છે. તેની પાસે મોટરસાઇકલ હોય, તે હવા તે પોતે મહુવાનો જ વતની હોય એટલે સારા સારા વિસ્તારોમાં તે ફરતો રહેતો હતો અને તે કોઈ પણ જગ્યાએ તાળું મારેલું જોવે અને પોસ્ટ ને સારો વિસ્તાર હોય તો ઘણી વખત તે દાખલા દાખલા જે તાળા હોય તો તાળા તોડી નાખતો, બરાબર. વંડી ટપીને જવાનું તો વંડી ટપીને પણ જઈને શું અંદરથી ઘરના ટૂંકમાં દરવાજાના તાળા તોડતો. આ મુજબની તેનું એમ હતી. અને આ ચોરી બાબતે આ ખૂબ જ મહેશ ખૂબ આ દર્શન છે એ ખૂબ જ બનેલો અને રીઢો ગુનેગાર હોય એટલે અમારા જે બી સ્ટાફના જે ખાસ કરીને અમારા પીઆઈ શ્રી એ બી ગોહિલ સાહેબની આગેવાની અને સૂચના હેઠળ જીવણભાઈ આહિર, પછી અમારા N V Baraiya, head constable D R Gohil, police constable Banesinh, પછી અનોપસિંહ, ભોપાભાઈ, પ્રકાશભાઈ, હરપાલસિંહ, ઇન્દ્રજીતસિંહ અને સમરથદાને ખૂબ જ મહેનત કરેલી અને લગભગ આ છેલ્લા આગામી બાર ચૌદ કલાકથી તેઓ સૂતા પણ નથી, કેમ કે આ વિચિત્ર વિચિત્ર રીતે બોલે એ પાછળની યુક્તિ પ્રયુક્તિથી સમજાવવા પડે, ત્યારબાદ તેને આ બધો મુદ્દામાલ આપેલો છે. એટલે હું આ ડિટેક્શન જેને આપણે કહી શકાય કે હું એવું નથી કહેતો, પણ હું એવા ચાર મહિના પછીનું આ સર્વશ્રેષ્ઠ ડિટેક્શન છે. અમે અહીંથી અટકવા નથી અને આનાથી પણ હજી વધુ સારા ડિટેક્શનો કરશે મારી ટીમ, એવું મને આશા છે. અને આ બાબત હું આઈજી સાહેબને ઇનામ પત્ર આપ લોકોને મળે એ માટે અહીંથી ભલામણ કરીશ.
મેં સાહેબ દેવા માંગશો તે સાવચેતી ભાગરૂપે.
અત્યારે શિયાળાની સિઝન છે, ઠંડીની સિઝન છે, જેથી કરી અને વ્યક્તિઓ વહેલી સવારે ગાઢ નિંદ્રામાં હોય અને એ એ કરતાં પણ કે ભાઈ આપણે જે કાંઈ આપણે ઘરે જ્યારે આપણે ઘર છોડીને અથવા તો બહારગામ જઈ રહ્યા છીએ ત્યારે ઘરમાં મુદ્દામાલ ન રાખવો, બેંકોની સુવિધા છે લોકરમાં મૂકવું, અથવા તો ઘરે આપણે કોઈ સગા સંબંધીઓને સુવડાવવા, અથવા તો આજે કિંમતી મુદ્દામાલ આપણા ઘરમાં રોકડ કે કિંમતી મુદ્દામાલ પડેલો છે તે કોઈ આપણે સગા સંબંધી ત્યાં મૂકી આવવું. કેમ કે પંચાણું ટકા જે કાંઈ ચોરીઓ છે એ બહારના છેવાડાના ઘરોમાં અને બંધ મકાનોમાં થતી હોય છે એવું એનાલિસિસ ઉપરથી જાણવા મળેલું છે.
હા, રન સર.
કોક લઈ લેજે.
હાલો sir, okay.
Okay, Mahuva police station વિસ્તારમાં છેલ્લા ત્રણેક મહિનામાં ઘરફોડ ચોરીના બનાવો વધતા હોય, જેથી કરી અને મહેરબાન આઈજી સાહેબ શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા એસપી શ્રી રવિન્દ્ર પટેલ સાહેબ ખૂબ જ ચિંતિત હતા અને તેઓએ અઠવાડિયામાં બે ત્રણ વખત દર વખતે ઘરફોડ ચોરીના ડિટેક્શન બાબતે અમો તથા અમારા પીઆઈ શ્રી ગોહિલ સાહેબ સાથે કોઈપણ હિસાબે ડિટેક્ટ કરવા માટે અને જરૂરી તમામ મહેનત કરવા માટે જણાવેલ હતું. જેને અનુલક્ષીને ગઈકાલે તારીખ અગિયાર એક બે હજાર ત્રેવીસના કલાક ચૌદ જીરો વાગ્યે વાહન સલામતી વાહન સલામતી સપ્તાહની ઉજવણી હોય, જેના અંતર્ગત મંગલમૂર્તિ સ્કૂલ પાસે અત્રેના ડીસ્ટાફ વાહન ચેકિંગમાં હતો, જે દરમિયાન એક મોટરસાયકલ ઉપર ત્રણ સવારી નીકળેલા અને તેને રોકતા તેમાં દર્શન દિનેશભાઈ ગોસ્વામી, રવિ ભૂપતભાઈ પરમાર અને મહેશ જીતુભાઈ બારૈયાના હતા. આ દર્શન અગાઉ ઘરફોડ ચોરીમાં પકડાયેલો હોય, જેથી કરી અને ડીસ્ટાફ તેનાથી સારી રીતે પરિચિત હતો અને તેને ત્રણેયને નીચે ઉતારી અને પૂછપરછ કરતા અને તેની ઝડપી કરતા ત્રણેય પાસેથી કુલ દસેક વસ્તુઓ, સોના ચાંદીના હાર, પછી કાનની બુટી, દોરો વગેરે કુલ દસેક વસ્તુઓ, દસેક નંગ મળેલા અને જેની કિંમત સાત લાખ ત્રણ હજાર પાંચસો રૂપિયા થવા પામેલી. આ સ આ મિલકત બાબતે આપ જે તેની પાસેથી જે વસ્તુઓ કબજે કરવામાં આવેલી તે બાબતે તેને પૂછપરછ કરતા તેઓ પાસે ન તો આનો કોઈ આધાર હતા ન બીજું હતું. પછી તેઓએ કબૂલાત આપેલી કે ભાઈ બહાર પડામાં જે અશોકભાઈ કાબાભાઈ ભાયાણીના ઘરે જે ચોરી થયેલી તેમાં જે મુદ્દામાલ ગયેલો તે આ જ મુદ્દામાલ છે અને આ રીતે આ ઘરફોડ ચોરીનું ટૂંકમાં ડિટેક્શન થવામાં આવેલું અને આ તમામ ત્રણેય આરોપીઓને કલાક ઓગણીસ ઝીરો વાગે અટક કરવામાં આવેલા.
સાહેબ, કેટલી ઘરફોડ ચોરી ડિટેક્ટ થઈ છે?
આ ઉપરાંત બીજી અન્ય ચાર ઘર.